કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને પોરબંદરના ખંભાળા નેશમાં માલધારીઓએ સારો આવકાર આપ્યો છે. પોરબંદરના સાંસદ બન્યા બાદ પ્રથમ વખત મનસુખભાઈએ બનુનેસ વિસ્તારમાં માલધારીઓ સાથે મુલાકાત કરી સંવાદ કર્યો, જ્યાં લોકોનો આવકાર મળ્યો છે. porbandar જિલ્લાના પ્રવાસ દરમિયાન સૌપ્રથમ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ નેસ વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં પોરબંદરના સાંસદ બન્યા બાદ પ્રથમ વખત બનુનેસ વિસ્તારમાં માલધારીઓ સાથે તેણે મુલાકાત કરી સંવાદ કર્યો હતો. કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા તેમના મત વિસ્તાર porbandar જિલ્લાના પ્રવાસે આવ્યા હતા, ત્યારે તેઓ નજીક ખંભાળા પાસે આવેલ બનુનેસની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ નેસ વિસ્તારમાં વસવાટ કરતા માલધારી પરિવારો સાથે બેઠક યોજી હતી અને માલધારીઓની વિવિધ સમસ્યાઓ અંગે તેઓએ તલસ્પર્શી માહિતી મેળવી હતી. સરકાર માલધારીઓના તમામ પ્રશ્નોના હકારાત્મક નિરાકરણ લઈ આવવા કાર્યશીલ હોવાની ખાતરી આપી હતી.
નિલેશભાઈ મોરી મારું નામ, હું જિલ્લા ભાજપ મહામંત્રી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ. આજે આપણે અહીંયા નેસની અંદર બંધ નેસમાં આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પધાર્યા હતા. એમના ઇલેક્શનના કેમ્પેન દરમિયાન એને ઘણી બધી વિષયોના ધ્યાનમાં આવ્યા હતા કે બરડા ડુંગરની અંદર જે માલધારીઓ જે વસે છે એમની ઘણી બધી મુશ્કેલી હતી. મસવાડી પહોંચની મુશ્કેલી હતી, આરોગ્યની તકલીફો હતી, રોડ રસ્તાની તકલીફ હતો, વીજળી અહીંયા આપણે આપી ન શકીએ, શિક્ષણ માટેની તકલીફ હતી. એટલે આવતી પેઢી કઈ રીતે આ માલધારીઓની શિક્ષિત બને અને આ માલધારીઓ કઈ રીતે સુખી થાય એના માટેનું એક એને પેકેજ વિચાર્યું છે કે આ માલધારીઓને બરડા ડુંગરમાંથી રેવન્યુ જગ્યામાં જો આપણે સ્થળાંતર કરી દે અને યોગ્ય પેકેજ આપી અને વળતર સાથે જો આ લોકોનું સ્થળાંતર કરશું તો આવતી આવતી પેઢીને એના શિક્ષણ અને ખૂબ આ માલધારી સમાજ ખૂબ શિક્ષિત બનશે અને ખૂબ આગળ વધશે. એના માટેના પ્રયત્નો અધિકારીઓ સાથેની આજે મુલાકાત લીધી, અહીંયા નેસમાં આવ્યા અને સાહેબે ખૂબ પોઝિટિવલી કીધું કે ટૂંક સમયની અંદર તમારો પ્રશ્ન અમે હલ કરી દઈશું.
આ તકે ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પ્રદીપભાઈ ખીમાણી, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા અને વન સંરક્ષક સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા. રાજુ કરવદરા, Gujarat News, રાણાવાવ.